Back my new તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અહીંયા આઈટમ એ અને અમે અમે આવ્યા હતા અહીંયા કુવાડવા, જો આ દાળ પકવાન ખાવા. આ કાળુભાઈ, હા કાળુભાઈ કેમાં અને અરે હજી લઈ ગયા બે કોથરી હજી લઈ લે. અને આ જગદીશભાઈ અમારા અને દાળ પકવાન ખાવા આવ્યા હતા. તો મિત્રો હવે જવાનું મેળામાં, તો તમને ઘડીક રહીને મળીએ, ત્યારે તમે કન્ટિન્યુ કરો. હાલો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા મેળામાં. જો તમે કેટલા જણા, પેલા તો જો અમારા ખાસ મિત્ર એવા ભવ્યભાઈ
આઈફોન કોણ મૂકી ઓલા પેલા પાડે.
અને એક આ જયદીપભાઈ, એક પારસભાઈ છે, એક આપણા ભાઈ છે, આ એક આ, અને હજી આગળ રે લંબુ ને દેખાડવા દે. શું હાલે લંબુ, મજામાં ને? આ ટેણી આમ આગળ જાય. તો મિત્રો હવે જાય મેળામાં, તમને ઘડીક રહીને મળીએ, કે મેળામાં જ મળશું તમને. તો ફાઇનલ મિત્રો જો અમે મેળામાં એન્ટ્રી કરી લીધી છે. આમ જોવો તમે, એ સાઈડમાં ને
આમાં બજેટ બજેટ નું હોય, આમાં ખાલી શું કહેવાય દર્શન કરવા આવવાનું, બાકી એ કોક કોક
અહીંયા જો દર્શન કરવા જવાનું આપણે અત્યારે. જો અહીંયા હાલે તો જાય તો મારો ફોન. અહીંયા જો મિત્રો અત્યારે દર્શન કરવા જવાનું છે. ફાઇનલ મિત્રો અમે જો મંદિર પાસે પહોંચી ગયા છે, એવું દર્શન કરી આવી. અને આ ભાઈ થાકી ગયા છે, થાકી ગયા ને.
ના ના આપણે ટાઈક આવો.
હાલો તમને વ્યૂ દેખાડો, હાલો તમે એકવાર જોવો ખાલી વ્યૂ આઈનું જોવો તમે. ફાઇનલી મિત્રો જો અમે પહોંચી ગયા છે ને, આમ જોવો તમે નજારો ખાલી હે ને. બાકી આ લાંબો અમારો મારાથી નનકો હોય ને તો મારાથી મોટો દેખાય છે,
મારાથી નહીં મોટો ફેર પડે. હું એને ખબર નથી
એટલે જ ને.
નહીં કે જોઈ લે.
આમ જોવો તમે ખાલી મિત્રો લોકેશન, અને આમ નીચે મેળો છે અને અમે આવી ગયા છે ઉપર દર્શન કરવા. નહીં દર્શન કર્યા જ નથી હજી, તો હમણાં કરવા જાય કરવા જાય એટલે તમને દેખાડીએ.
દર્શન તો કર્યા નથી. હા, નથી દેખાડ્યું.
તો ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો. હાલો તો ફાઇનલ મિત્રો અમે જે દર્શન કરવા ગયા જોવો તમે. અને અહીંયા આગળ છે એક કા બાપુ.
સીતારામ સીતારામ સીતારામ.
તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરીને વયા આવ્યા છે ને હવે જવાનું મેળામાં. મેળાનો સીન તમને ઉપરથી જ દેખાડ દઉં, જોવો ખાલી જોઈ લ્યો હે ને. બાકી અને આપણી ટીમ છે આ આ આ અને હજી એક પાછળ આ મગર જો રહ્યો અને એક તો નીચે વયો ગયો છે. તો હવે અમે મેળામાં રખ
વરસાદ આવી રહ્યો છે, હવે પલળી ગયા છે કાર્તિકભાઈ. જો મિત્રો કેવો મસ્તીમાં આવે, જો આગળ જો ઓલા ભાઈ ગાડી બાંધી રહી. હવે તમને ઘરે જઈને મળીએ, ત્યાં સુધી તમે કન્ટિન્યુ.
તો ફાઇનલ મિત્રો, અમે ઘરે પહોંચી ગયા અને વરસાદ તો ચાલુ જ છે જોવો. અને આપણા ભાવેશભાઈ અહીંયા બેઠા છે. શું હાલે ભાવેશભાઈ?
અરે આ જલસા મેં તો જો હમણાં ગામમાં ધબધબાટી બોલાવાની છે, કાનુડો આવી ગયો ગામમાં.
તો હવે આપણે જઈશું ને ગામમાં. અને ભવ્યભાઈ ત્યાં થઈ ગયા, ભવ્યભાઈ ત્યાં થઈ ગયા ને, બૂટ બગડી ગયા, સાફ કરવા આવ્યા હતા નહીં.
એને બહુ બગડી ગયા હતા.
હવે જવાનું એ ગામમાં પાછું. કાનુડો આવ્યો હે, મટકી ફોડે, અહીંયા ફોડવા જઈ. હાલો તો તમને મળીએ આગળ, કન્ટિન્યુ કરો.
અત્યારનું ફોડવાની હોય.
હા, હવે ફોડશે. કેટલા વાગ્યા તારા ડોહા?
રાતે રાતે નું ફોડવાની હોય.
ચાર ના તો રાતે ફોડશે. ચાર વાગવા હે. ચશ્મા મોટા અને મોઢું નાનકું છે એવું છે. ચાર વાગ્યે તો હવે મિત્રો જાય ગામમાં, મટકી ફોડશે. તો હવે તમે આગળ જોતા રહ્યો ત્યાં લગીન કન્ટિન્યુ કરો. બ્લોકમાં આવે હે, ઉડે તો જાય કર બાવળિયામાં ઘા. ઉડે તો જા, ઉડાડી તો જા. હવે જમવા આવ્યા છે. હાલો
તો તેલા પણ
તો ફાઇનલી મિત્રો, અમે હે ને મામા ઘરે આવ્યા હતા, કારણ કે હે ને આ ભવ્યભાઈ હે ને કાનુડા બન્યા હતા અને પડખે તમે શું બન્યા હતા?
કાંઈ નથી. બલરામ.
બલરામ બન્યા હતા. બળદેવ ને બલરામ બધી બ બ બ બ બ બ બ. હવે બોલો, તમારે શું કહેવાનું?
ઘર બાજુ આવેલા જઈએ.
લુક તો જો, આ રામાપીર નો એવો લાગે. કપડા નો જીડા કે તો રાતે ગોઈતા, પણ તાત્કાલિક કાનુડો બનવાનું થયું એટલે નો જીડા. અને આ જો એક લંબુ અહીંયા બેઠો છે, એક અહીંયા બેઠો છે.
હવે જવાનું હોય ઘરે અને મેકઅપ કરીને પછી હવે જઈશું ધોધિયાણા.
આ પણ એમને આ મેકઅપ કા કર્યો અહીંયા?
એ કરવું
આ હું જોતા લિપસ્ટિક ને આ બધું શું છે હે તમે
કરાયું પરાયણે કરવાનો શોખ નતો, પરાયણે કરી દીધું.
હે હા પણ હા બસુરી
પછી આપણે વિચારીએ.
મેકઅપ કા કર્યો તો કયો હે મેકઅપ કા કર્યો?
મજા આવી છે, હમને નહીં કિયા હે.
તો મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.